Hello friends, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ સોફ્ટ અને ટેસ્ટી ગુજરાતી બળી બનાવીશું. આ ગાયના અથવા તો ભેંસના શરૂઆતના કાચા દૂધ એટલે કે ખીરામાંથી બનાવેલી બરી ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. બરી બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 750 ml એટલે કે પોણા લીટર જેટલું ગાયનું ખીરું લઈ લેશું. ગાય કે ભેંસની ડિલિવરી થયા પછીના તે શરૂઆતના જે 3થી 4 દિવસ દૂધ આપે તેને ખીરું કહેવામાં આવે છે. આજે આપણે જે બરી બનાવીએ છીએ તે પહેલા દિવસના દૂધ એટલે કે પહેલા દિવસના ખીરામાંથી બનાવીએ છીએ. આજે આપણે જે સ્ટીમ બરી બનાવીએ છીએ તે ગાયના પહેલા દિવસના ખીરામાંથી અથવા તો ભેંસના પહેલા 2 કે 3 દિવસના ખીરામાંથી બનાવવામાં આવે છે. કેમ કે આ બરી બનાવવા માટે થોડા ઘટ્ટ ખીરાની જરૂર પડે છે. જો તમે પાછળના દિવસોના ખીરામાંથી બરી બનાવશો તો આ રીતે તે પરફેક્ટ નહીં બને અને તેમાંથી પાણીનું પ્રમાણ વધારે છૂટું પડશે. હવે બરી બનાવવા માટે આ ખીરામાં 1 કપ જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને તેને ખીરામાં સરસથી મિક્સ કરીને ઓગાળી લેશું. અહીંયા ખીરામાં ખાંડને ઓગાળવી ખૂબ જ જરૂરી છે. જો ખાંડ બરાબર રીતે ખીરામાં ઓગળશે નહીં તો આપણે જ્યારે બરી બનાવીશું ત્યારે તે ખાંડનું પાણી થશે અને તે છૂટું પડી જશે, જેના લીધે બરીમાં પ્રોપર સ્વીટનેસ એટલે કે ગળાશ નહીં આવે. એટલે ખીરામાં ખાંડને સરસ રીતે ઓગાળવી ખૂબ જ જરૂરી છે. ખાંડ સરસ રીતે ઓગળીને મિક્સ થાય ત્યાં સુધીમાં જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે ખીરામાં ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. તો હવે તેમાં મસ્ત ફ્લેવર માટે અડધી ટીસ્પૂન જેટલો ઇલાયચીનો ભૂકો ઉમેરીશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લેશું. ખાંડ અને ઇલાયચીના પાવડરને સરસથી મિક્સ કરી લીધા પછી આપણું આ બરી માટેનું ખીરું તૈયાર છે. તો હવે અહીંયા મેં એક એલ્યુમિનિયમનું ઘીથી ગ્રીસ કરેલું કન્ટેનર લીધું છે, તેમાં આ ખીરાને ટ્રાન્સફર કરી લેશું. અહીંયા તમે કોઈ પણ કન્ટેનર લઈ શકો છો અથવા તો સ્ટીમરની પ્લેટમાં પણ તમે બરી બનાવી શકો છો. અહીંયા મેં સ્ટીમરની પ્લેટની જગ્યાએ આ રીતનું કેકનું કન્ટેનર લીધું છે, કેમ કે સ્ટીમરની પ્લેટમાં બરી ખૂબ જ પતલી થાય, પણ આ રીતે જો કન્ટેનરમાં આપણે બરી બનાવીશું તો તે થોડી જાડી થશે, તેની થિકનેસ થોડી વધારે રહેશે.
આ રીતે કન્ટેનરમાં ખીરાને ટ્રાન્સફર કરી લીધા પછી તેમાં ઉપર થોડું પિસ્તાનું કતરણ ઉમેરીશું. આ પિસ્તાનું કતરણ ઉમેરવું ઓપ્શનલ છે, પણ જો ઉપરથી આ રીતે પિસ્તાનું કતરણ ઉમેરીશું તો જે બરી તૈયાર થશે તે ખૂબ જ મસ્ત દેખાશે. સાઈડમાં સ્ટીમરમાં મેં પહેલેથી જ પાણી ગરમ મૂકી દીધું હતું, તો પાણી મસ્ત ગરમ થઈ ગયું છે. તો તેના ઉપર મેં આ રીતે જે કાણાવાળી પ્લેટ હોય સ્ટીમરની તે મૂકી દીધી છે. તેની જગ્યાએ તમે કોઈ પણ સ્ટેન્ડ પણ મૂકી શકો છો. તેના ઉપર ખીરું ભરેલું કન્ટેનર મૂકી તેને ઢાંકણ ઢાંકીને 12થી 15 મિનિટ માટે સ્ટીમ કરીશું. અહીંયા બરીને મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ કરીશું. 12 મિનિટ પછી સ્ટીમરનું ઢાંકણ ખોલીને આપણે ચેક કરીએ કે બરી પ્રોપર સ્ટીમ થઈ છે કે નહીં. તો અહીંયા નાઈફની મદદથી ચેક કરીએ તો જોઈ શકાય છે કે બરી સ્ટીમ થઈ ગઈ છે. એ સિવાય હાથ વડે અડીને પણ ચેક કરીએ તો પણ અહીંયા જોઈ શકાય છે કે બરી પ્રોપરલી સેટ થઈ ગઈ છે. તો હવે આ કન્ટેનરને સ્ટીમરમાંથી બહાર કાઢીને તેને થોડી ઠંડી થવા દેશું. બરી થોડી ઠંડી થાય ત્યાર પછી નાઈફની મદદથી બરીને કન્ટેનરમાંથી આ રીતે અલગ કરી લેશું અને ત્યાર પછી બરીનો એક નાનો ટુકડો કરીને તેને હાથમાં લઈને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આ બરી કેટલી મસ્ત સોફ્ટ બની છે કે જોઈને જ આમ મોઢામાં પાણી આવવા માંડે કે થાય કે ચલો ફટાફટ ખાઈ લઈએ એમ. હવે આ બરીને સ્પૂનની મદદથી આ રીતે બાઇટ કરીને જોઈએ તો જોઈ શકાય છે કે કેટલું ઇઝીલી તેનો બાઇટ થાય છે અને તે ખાવામાં તો એટલી મસ્ત ડેલિશિયસ છે ને કે વાત જ ના પૂછો. તો હવે આ બરીને ફ્રીજમાં ઠંડી કરીને સર્વિંગ પ્લેટમાં લઈ તેના નાના નાના ટુકડા કરીને સર્વ કરીશું. તમે પણ આ રીતે ઘરે એકવાર બરી જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.